Junagadh જિલ્લાના ભેંસાણ ખાતે તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશનનું આયોજન કરાયું. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ ખાતે આજરોજ પત્રકાર એકતા પરિષદનું અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું. ભેંસાણ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા જીન પ્લોટ ખાતે ભેંસાણ તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને તાલુકા અધિવેશન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ એ વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન છે, જેમાં ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો એકાવન તાલુકા સમિતિની રચના કરવામાં આવી. નવ હજાર જેટલા પત્રકારોનું આ સંગઠન છે. અધિવેશનમાં જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપપ્રમુખ કેશુભાઈ બારોટ, ઉપપ્રમુખ કાસમભાઈ હોથી તેમજ મહામંત્રી જે કે કુરેશી, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકા પણ ખાસ ઉપસ્થિત રહી હાજરી આપી હતી. અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના તાલુકા સંગઠનના હોદ્દેદારના ત્રણ વર્ષની સમય મર્યાદા પૂરી થતાં નવા સંગઠનની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે ગોપાલભાઈ ભેસાણિયા, મહામંત્રી રેનેશભાઈ મહેતા, ઉપપ્રમુખ તરુણભાઈ મેલવાણી, મંત્રી અરુણભાઈ મહેતા, સહમંત્રી કાસમભાઈ હોથી, સંગઠન મંત્રી પંકજભાઈ વેગડા, ખજાનચી મહેશભાઈ કથિરિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પત્રકારોના પ્રશ્ન અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. હોદ્દેદાર પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ મહામંત્રી સ્થળ પર નિમણૂક પત્ર આપી ફૂલહારથી અભિવાદન કરાયું. કાર્યક્રમના અંતે અલ્પહારનું પણ આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમારે જણાવ્યું હતું, પત્રકારો સાથે મળી સંગઠિત થઈ કામ કરો, સત્યને ઉજાગર કરો. અમારી જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. ગુજરાતનું પત્રકાર એકતા પરિષદ આપની સાથે છે. તમામ પત્રકારોને અભિવાદન પાઠવ્યા હતા. કાસમતીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.